Tapi જિલ્લાના નિઝર તાલુકાના દેવાડા ગામના માજી સરપંચ અને માજી ઉપસરપંચ દ્વારા વિકાસના કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરેલ હોય તેવા અનેક આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે ફરી એક વખત ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને તથા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે અને મનરેગા યોજના હેઠળ માજી સરપંચ અને માજી ઉપસરપંચ દ્વારા ગેરરીતિ આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. નિઝર તાલુકાના દેવાડા ગ્રામ પંચાયતમાં હાલમાં વહીવટદાર દ્વારા વહીવટ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ અગાઉના સરપંચ ધનરાજભાઈ સુરમનભાઈ ભીલ અને માજી ઉપસરપંચ અને એપીએમસી ચેરમેન યોગેશ ચુનીલાલ રાજપૂત દ્વારા વિકાસના કામોમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર ચૌદ પંદર અને વર્ષ બે હજાર એકવીસ બાવીસ સુધી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ કરવામાં આવેલ કૂવાના કામમાં કામ કરવામાં આવેલ નથી, તેમ છતાં પણ કામ પૂર્ણ થઈ ગયેલ હોય તેવું બતાવીને નાણાં ઉપાડી લેવામાં આવેલ છે. આ મનરેગા યોજના હેઠળ આ માજી ઉપસરપંચ અને સરપંચ દ્વારા કુલ અઠ્ઠાવીસ જેટલા કૂવા બનાવેલ નથી, પરંતુ તેના નાણાં ઉપાડી લીધેલ છે અને સરકારી નાણાંની ઉચાપત કરેલ છે. ત્યારે આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે અને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ મનરેગા યોજના હેઠળના જોબ કાર્ડ અને બેંક પાસબુક માજી સરપંચ અને માજી ઉપસરપંચ પાસે હોય જે લાભાર્થીના પરત આપવામાં આવે તેવી માંગ સાથે તાપી જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે. ત્યારે આ દેવાડા ગામમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ અને નાણાંની ઉચાપત કરવામાં આવેલ હોય તેવા આક્ષેપો છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કે તપાસ કરવામાં આવેલ નથી, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે આ અંગે યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.